ભગવત સપ્તાહનો પ્રસંગ થતો હોય તો એ એક આપણા કાનપર શેરડી ગામનું ગૌરવ. તો અહીંયાથી યજમાન પદે જે રીતના રાયદેભાઈએ વાત કરી કે આખો સમસ્ત છૈયા પરિવારમાં મુખ્ય યજમાન પદે આપણા રાજસીભાઈ પુંજાભાઈ છૈયા એ આખો પરિવાર વતી જે આપનું અહીંયા કાનપર શેરડીના આંગણે કાર્ય થઈ રહ્યું છે, ત્યારે સમસ્ત ગ્રામજનોને બધી જ જ્ઞાતિને ખંભે ખંભો મિલાવી અને આવું સુંદર મજાનું કાર્ય કે આખા સૌરાષ્ટ્રભરની અંદર વખણાય એવા આપણા કાનપર શેરડીના પ્રયત્નો કરવા પડશે. કારણ કે આ પરિવાર દ્વારા જે પહેલેથી, એટલે કે હજી તો આપણે શ્રીમદ ભગવત સપ્તાહનું મુહૂર્ત નથી કઢાવ્યું એની પહેલેથી ગામજનો ઉપરની જે જવાબદારી આવી છે, આ જવાબદારીને આપણે ભગવાન દ્વારકાધીશને સાક્ષી રાખી અને નિભાવવાની રહેશે. જે રીતના અહીંયા રાયદાભાઈએ કીધું કે આ પરિવાર વતી કોઈને કોઈ પણ પ્રકારનો નાનો મોટો પ્રશ્ન હોય, કોઈ માણસ છે, કોઈ પરિવારના સભ્ય છે એ રહી જતા હોય તો એમની વહેલી તકે જણાવવા એમની નમ્ર અરજ છે કે જેથી કરી અને એમનું સોલ્યુશન નીકળી શકે. કારણ કે હજી આપણી પાસે ટૂંકો સમય છે, વાત કરી લેશું ત્યાં કેમ સમય જશે એ કંઈ ખબર નહીં પડે. એટલે સમસ્ત કાનપર શેરડી ગામના દરેક ભાઈઓએ આ બધી જવાબદારી છે એ ઉપાડવાની છે. કોઈને સારા એવા, હમણાં જે રીતના રાયદેભાઈએ વાત કરી કે શાસ્ત્રી છે, આ બધું આપણે બધાએ સાથે મળી અને એમાં ખાસ કરી અને આ પરિવાર નિમિત્ત બને અને આપણે એમના કાર્યને વધારેમાં વધારે સારી રીતે દીપાવી શકીએ એવા આપણા કાનપર શેરડી ગામના પ્રયાસો છે. પહેલેથી માંડી અને પૂર્ણાહુતિ સુધી આપણે એમના ખંભે ખંભો મિલાવી સાથ સહકાર, કે એમણે જે રીતના વાત કરી કે કોઈ મેસેજ આવે કે ફોન આવે અથવા તો કોઈ પણ આપણા ગામના વાળંદ દ્વારા કેવડાવવામાં આવે તો જ્યારે જ્યારે કેવડાવવામાં આવે ત્યારે ખડે પગે ઊભા રહી અને એમને સાથ આપીએ, જેથી કરી અને એ પણ એક સારું એવું કાર્ય જે કરે અને ભગવાન.